ચલો, આજે આપણે ભારતના આદિવાસી સમુદાયોની અનોખી દુનિયાની સફર કરીએ. એમનું જીવન, એમનો વારસો અને એમની ઓળખને થોડું નજીકથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલો સવાલ જે મનમાં આવે એ છે કે આ આદિવાસીઓ છે કોણ અને એમના નામનો અર્થ શું થાય છે? ચાલો જાણીએ.
જુઓ, આ શબ્દને જરા છૂટો પાડીને સમજીએ. આદિ એટલે એકદમ શરૂઆતથી, જૂના સમયથી, અને વાસી એટલે વસવાટ કરનાર, મતલબ કે આ ધરતીના મૂળ નિવાસીઓ, સૌથી પહેલા રહેવાસીઓ. આ એક જ શબ્દમાં એમનો ધરતી સાથેનો અતૂટ અને પ્રાચીન સંબંધ છુપાયેલો છે.
આ તો થઈ એમની એક ઓળખ. પણ આપણા બંધારણમાં પણ એમને એક ખાસ દરજ્જો આપવામાં આવ્યો છે, અનુસૂચિત જનજાતિઓ. અને આ ખાલી એક નામ નથી હો, આ તો એમની અનોખી સંસ્કૃતિ અને પરંપરાઓને સાચવવા માટેનું એક રક્ષણ કવચ છે, જેથી એમનો અમૂલ્ય વારસો હંમેશા જીવંત રહી શકે.
સારું, એમની ઓળખ તો સમજાય, પણ એમનું જીવન કેવું હોય છે? એમની દુનિયા કેવી દેખાય છે? વેલ, એનો જવાબ આપણને પ્રકૃતિમાં જ મળે છે.
એમ સમજો કે આ લોકો માટે જંગલ એ માત્ર જમીનનો ટુકડો નથી, એ એમનું ઘર છે, એ એમના શ્વાસ છે, એમના જીવનનો આધાર છે. એમનો દરેક દિવસ પ્રકૃતિથી જ શરૂ થાય છે અને પ્રકૃતિમાં જ પૂરો થાય છે. તો પછી એમનું ગુજરાન કેવી રીતે ચાલે છે? બહુ જ સીધું સાદું ગણિત છે. બધું જ પ્રકૃતિમાંથી. થોડો શિકાર કરવો, થોડા પશુઓ પાળવા અને જમીનના નાના ટુકડા પર પોતાના પૂરતી ખેતી કરવી. અરે, ઘર બનાવવા માટે પણ લાકડા, ઘાસ, માટી બધું જ જંગલ પાસેથી જ લેવાનું. એકદમ આત્મનિર્ભર જીવન.
જીવન જીવવાની રીત તો આપણે જોઈ, પણ આ સમુદાયોની સાચી ઓળખ, એમનો અસલી પરિચય તો એમના સાંસ્કૃતિક વારસામાં છુપાયેલો છે. આ જ એ વસ્તુ છે જે એમને બાકીની દુનિયાથી એકદમ અલગ તારવે છે, એકદમ અનોખા બનાવે છે. એમ કહી શકાય કે એમની સંસ્કૃતિ જ એમના જીવનનો ધબકાર છે. અને આ સંસ્કૃતિમાં શું શું આવે? અરે, ઘણું બધું. એમના તહેવારોનો ધમધમાટ, પેઢીઓથી ચાલ્યા આવતા રીતરિવાજો, એમનો ખાસ ખોરાક અને પહેરવેશ, એમની બોલીની મીઠાશ અને હા, એમનું દિલ જીતી લેવું સંગીત, કળા અને ઝૂમવંતું નૃત્ય, આ બધું જ મળીને એમની એક આગવી ઓળખ બનાવે છે.
પણ અહીંથી વાર્તામાં એક રસપ્રદ વળાંક આવે છે. એક મોટો સવાલ ઊભો થાય છે જે આપણને એમના ઇતિહાસની ઊંડી ગલીઓમાં લઈ જાય છે.
આપણે જ્યારે ઇતિહાસની ચોપડીઓ ખોલીએ ને, ત્યારે નવાઈ લાગે કે આટલા મોટા અને મહત્વના સમુદાયો વિશે આટલું ઓછું કેમ લખાયું છે? મોટાભાગના ઇતિહાસકારોએ કે પછી પ્રવાસીઓએ પણ એમના વિશે ખાસ કંઈ નોંધ્યું જ નથી.
તો પછી સવાલ એ જ છે, જો કશું લખાયું જ નથી તો એમનો આટલો ભવ્ય ઇતિહાસ, એમની પરંપરાઓ, એમની વાર્તાઓ, આ બધું બચ્યું કેવી રીતે? આપણી સુધી પહોંચ્યું કેવી રીતે?
અને એનો જવાબ બહુ જ સુંદર છે.
એમણે ઇતિહાસને કાગળ પર નહીં, પણ કંચમાં સાચવ્યો, બોલાયેલા શબ્દોમાં. એમણે પોતાની વાર્તાઓ, ગીતો અને રિવાજો દ્વારા એ વારસાને એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચાડ્યો, એકદમ જીવંત રાખ્યો. અને ખબર છે સૌથી સારી વાત શું છે? કે આજના આધુનિક ઇતિહાસકારો આ જ મૌખિક પરંપરાઓને, આ જ વાર્તાઓ અને ગીતોને આધાર બનાવીને આદિવાસીઓનો સાચો ઇતિહાસ દુનિયા સામે મૂકી રહ્યા છે. જે ઇતિહાસ ક્યારે લખાયો ન હતો તે હવે લખાઈ રહ્યો છે. ઇતિહાસની વાત તો સમજાઈ ગઈ, પણ એમનો સમાજ કઈ રીતે ગોઠવાયેલો છે, એનું માળખું કેવું છે, એ કયા સિદ્ધાંત પર ચાલે છે? તો એમના સમાજનો જે પાયો છે એ છે કબીલા પ્રથા. આનો સીધો સાદો મતલબ એ છે કે કબીલાનો દરેક સભ્ય એકબીજા સાથે કુટુંબના કે કુળના સંબંધથી જોડાયેલો હોય છે, જાણે કે એક બહુ જ મોટો પરિવાર જ્યાં દરેક જણ એકબીજા સાથે બંધાયેલા છે. અને એ તો સ્વાભાવિક છે ને કે જ્યારે આખો સમાજ જ એક પરિવાર જેવો હોય તો પછી એમની આર્થિક વ્યવસ્થામાં મારું ને તારું ક્યાંથી આવે? ત્યાં તો બધું આપણું જ હોય છે. એટલે એમની આખી અર્થવ્યવસ્થા જંગલમાંથી મળતી વસ્તુઓ પર ચાલે છે, એમની સ્થાનિક ખેતી પર ચાલે છે. અને આ બધાનો પાયાનો સિદ્ધાંત એક જ છે, સામૂહિકતા. જે પણ છે એ બધાનું છે. જમીન કોઈ એકની નહીં, પણ આખા સમુદાયની. તો છેલ્લે એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. આજના આ ડિજિટલ યુગમાં જ્યાં આપણે બધું જ લખીને કે રેકોર્ડ કરીને સાચવીએ છીએ, ત્યાં આદિવાસીઓની આ મૌખિક પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિને જીવંત રાખવાની આ રીત આપણને શું શીખવી શકે છે? શું જ્ઞાન અને વારસાને સાચવવાનો આનાથી વધુ શક્તિશાળી કોઈ રસ્તો હોઈ શકે? જરૂરથી વિચારવા જેવી વાત છે.